નડિયાદ ખાતે આરોપી રાજેશ ઉર્ફે સુખાભાઈ બેચરભાઈ પરમારે આખડોલ મુકામે સોળ વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી તેને ભગાડી ખેતરમાં વારંવાર દુષ્કર્મ આચર્યું. આ મામલે ખેડા નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ગુનાના આધારે કેસ નડિયાદ સેશન્સ કોર્ટમાં ચાલ્યો. સરકારી વકીલની દલીલોના આધારે નડિયાદ સેશન્સ કોર્ટમાં રાજેશ ઉર્ફે સુખા પરમારને વીસ વર્ષની સજા અને પાંત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે.
જી બેન, આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા, શું છે વિગત, શું કહેશો?
મારું નામ યોગી કિરીટભાઈ બારોટ છે. હું નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જિલ્લા આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ નામદાર કોર્ટે આરોપી રાજેશ ઉર્ફે કાકડી સુખાભાઈ બેચરભાઈ પરમાર નાઓને, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી રાપી આખરોલ વિસ્તાર નાઓની નામદાર કોર્ટે ટોટલ વીસ વર્ષની સજાનો હુકમ તથા ટોટલ પાંત્રીસ હજાર રૂપિયાનો દંડ કરેલો છે. બનાવની વિગત એવી છે કે આ કામના આરોપીનાઓએ ફરિયાદીની સગીર વયની દીકરીને જેના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈને તેની મરજી વિરુદ્ધ તેને પ્રાંતિજ તાલુકાના ઓરણ ગામે લઈ જઈ ઉમેશભાઈ ખેત ઉમેશભાઈ પટેલના ખેતરમાં લઈ જઈ તેની મરજી વિરુદ્ધ તેની સાથે શારીરિક બળાત્કાર સંભોગ કરેલો હોય, જે સંબંધે ફરિયાદીનાઓએ નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા જે જે ગુનાનો પોક્સો કેસ નંબર પડેલો છે અને જે સંબંધે નામદાર કોર્ટમાં પોક્સો કેસમાં અમો પ્રોસિક્યુશન તરફે હાજર થઈ અને ટોટલ સોળ જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરેલા છે અને સાથે સાથે આ કામે ટોટલ અગિયાર વિટનેસીસને તપાસેલા છે, જે તમામ વિટનેસીસ પ્રોસિક્યુશનના કેસને સમર્થનકારી જુબાની આપેલી છે. પ્રોસિક્યુશનમાં નામદાર કોર્ટે અમારા તમામ વિટનેસોની જુબાનીને ગ્રાહ્ય રાખેલી છે, તેમજ અમારી દલીલોને માન્ય રાખીને નામદાર કોર્ટે આજ રોજ આરોપી રાજેશ ઉર્ફે કાકડી સુખાભાઈ બેચરભાઈ પરમાર નાઓને ત્રણસો ત્રેસઠ, છાસઠ અને પોક્સો એક્ટની કલમ પાંચ એલ અને છ માં ટોટલ વીસ વર્ષની સખત કેદની સજા અને પાંત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારેલો છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.